નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આપણા ભારતમાં મકરસંક્રાંતિને વર્ષનો પ્રથમ તહેવાર તરીકે માનવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું એક વિશેષ મહત્વ છે. જો તમે તમારી રાશિ પ્રમાણે આ દિવસે દાન કરશો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. મકરસંક્રાંતિના દિવસે કઈ રાશિના લોકોએ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ આ અંગેની તમામ માહિતી આપી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો અને makarsankranti 2025 કયા શુભ મુહૂર્ત પર મનાવવી તે વિશે પણ આપણે આ વિડીયોમાં તમને જરૂરથી જણાવીશું. આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે, તેથી જો તમે આ વિડીયોને સંપૂર્ણ જોશો તો તમને ઘણું બધું જાણવા મળશે. અને જો તમે આ વિડીયોને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી દેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો મળતા રહે અને આ માહિતીને શેર જરૂરથી કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે જાણીએ કે વર્ષ 2025ની makarsankranti એટલે કે 14 જાન્યુઆરીએ છે. તેમજ વૈદિક કેલેન્ડર અનુસાર makarsankranti 2025 14 જાન્યુઆરીના રોજ આવે છે. આ દિવસે ભગવાન સૂર્ય એ સવારે 9 કલાકને 3 મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરશે. તેમજ મિત્રો, આ દિવસે ગંગા સ્નાનને દાનનો શુભ સમય સવારે 9 કલાકને 3 મિનિટનો જરૂર હશે અને 5 કલાકને 46 મિનિટ સુધી આ સમય શરૂ રહેશે. આ શુભ સમય દરમિયાન ગંગા સ્નાન અને દાન કરવાથી લાભ થશે. તેમજ આ સંપૂર્ણ સમયગાળો 8 કલાક અને 42 મિનિટ સુધીનો રહેશે. તો આપણે મકર રાશિના હોઈએ તો સ્નાન અને દાન કરવાનો આ શુભ સમય છે. મિત્રો, આપણે મકરસંક્રાંતિના દિવસે એટલે કે 14 જાન્યુઆરીના દિવસે મહાપુણ્ય કાલ વિશે વાત કરીએ તો સવારે 9:30 કલાકે શરૂ થશે અને 10:48 સમાપ્ત થશે. આ મહાપુણ્ય કાળ એટલે 1 કલાક અને 45 મિનિટનો સમય હશે. તેમજ મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાની પણ માન્યતા છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવામાં પણ આવે છે. હિન્દુ ધર્મની માનવતા અનુસાર આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ સાથે જ દિવસો હવે લાંબા થવા લાગે છે અને ઠંડીનો પ્રકોપ પણ હવે ધીમે ધીમે ઓછો થવા લાગે છે.
makarsankranti ના નવા પાકના આગમનનું પ્રતીક છે. જ્યોતિષ અનુસાર આ બંને સમયે સ્નાન કરવું અને દાન કરવું એ બંને જ કાર્યો શુભ રહેશે. અને makarsankranti ના દિવસે જે કોઈ પુણ્યકાળ અને મહાપુણ્યકાળ એ બંને કાળ દરમિયાન સ્નાન કરે છે અને દાન કરે છે તેને વિશેષ પ્રકારનું એક ફળ મળે છે. makarsankranti પર ઘણી બધી વસ્તુઓનું દાન કરવાથી અટકેલા કાર્યો પૂર્ણ થાય છે, તેમજ દાન કરવાથી સુખ અને સૌભાગ્ય બંને પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે makarsankranti પર કઈ વસ્તુઓનું દાન કરવું શુભ અને ફળદાયી માનવામાં આવે છે. અને એ દાન પણ જો makarsankranti ના દિવસે રાશિ પ્રમાણે કરવામાં આવેલું આખું વર્ષની રહેશે. મા લક્ષ્મીની કૃપા જેથી આ દિવસ દાન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ એ કઈ રાશિના લોકોએ કહ્યું છે કે કયું દાન કરવું જોઈએ. તો મિત્રો, નંબર 1 મેષ રાશિ. તો આપણે મેષ રાશિના જાતકોનો સ્વામી મંગળ છે. મેષ રાશિના લોકોએ makarsankranti ના દિવસે તલ અને મસૂરની દાળનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થશે. તેમજ આ ઉપરાંત ઘઉં અને લાલ કેસરી રંગના વસ્ત્રોનું દાન કરવાથી આ રાશિના જાતકો માટે ખૂબ જ લાભ રહેશે. ત્યારબાદ નંબર 2 વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. તેથી વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે તેઓને makarsankranti ના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓ તેમજ ચણા અને સફેદ વસ્ત્રોનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્યારબાદ નંબર 3 મિથુન રાશિ. મિથુન રાશિના સ્વામી બુધ છે. તેથી મિથુન રાશિના લોકોએ makarsankranti ના દિવસે તલના લાડુનું દાન કરવું જોઈએ અને તે લોકોએ ગોળ, તલ અને લીલા વસ્ત્રનું પણ દાન કરવું જોઈએ, તે માટે તેઓને શુભ રહેશે. ત્યારબાદ નંબર 4 કર્ક રાશિ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. તેથી કર્ક રાશિના લોકોએ makarsankranti ના દિવસે તિલકૂટનું દાન કરવું જોઈએ, આનાથી પુણ્ય થશે. makarsankranti ના દિવસે કર્ક રાશિના જાતકોએ ચોખા, ખાંડ અને સફેદ વસ્ત્રોનું દાન કરવું એ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 5 સિંહ રાશિ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. તેથી makarsankranti ના દિવસે સિંહ રાશિના જાતકો હોય તેઓએ તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ગોળ, ચોખા અને ગુલાબી વસ્ત્રોનું દાન કરવું એ ખૂબ જ લાભદાયક રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિનો સ્વામી બુધ છે.
કન્યા રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડી, ચોખા અને લીલા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મિત્રો, આ દાન કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં પણ આવે છે. ત્યારબાદ નંબર 7, તુલા રાશિ. તુલા રાશિનો સ્વામી એટલે કે તુલા રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, તુલા રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે તુલા રાશિના લોકોએ ચણા, સફેદ ચમકતા વસ્ત્રોનું પણ દાન કરવું જોઈએ, જે તેમના માટે ખૂબ જ પુણ્યદાયી રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. તેથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું જોઈએ, તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિના લોકોએ ગોળ, ધાણા, ઘઉં અને લાલ કેસરી વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 9, ધન રાશિ. ધન રાશિનો સ્વામી ગુરુ છે. તેથી મકર સંક્રાંતિના દિવસે ધન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળના બનેલા લાડુનું દાન કરવું જોઈએ. ધન રાશિના લોકોએ પીળા વસ્ત્રો અને હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 10, મકર રાશિ. મકર રાશિનો સ્વામી છે. તેથી મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવનું તેલ અને કાળા તલના લાડુનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તેથી આખા વર્ષ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી રહે. મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ કાળા તલ અને જીકેનું દાન કરવું જોઈએ, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ નંબર 11 પર છે કુંભ રાશિ. કુંભ રાશિનો સ્વામી છે. તેથી કુંભ રાશિના લોકોએ પણ મકર સંક્રાંતિના દિવસે સરસવનું તેલ અથવા તો તલના લાડુનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના લોકોએ અડદ અને કાળા વસ્ત્રોનું દાન કરવાથી તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. નંબર 12, મીન રાશિ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. તેથી મકર સંક્રાંતિના દિવસે લોકોએ પીળા ચંદન સાથે ખીચડીનું, મગફળી, પપૈયા, તલ કે ગોળના લાડુનું દાન કરવું જોઈએ. સાથે સાથે પીળા ક્રીમ રંગના કપડાં અને ચણાની દાળનું દાન કરવાથી યોગ્ય પુણ્ય ફળ મળે છે. તેનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને સુખ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. મિત્રો, એક ખાસ વાત જણાવવી છે કે આ મકર સંક્રાંતિના દિવસે આપના કર્મ સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે તો સૌથી ઉત્તમ અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આ દિવસે શક્ય હોય તો આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. અને બીજી એક વાત પણ જાણવા જેવી એ છે કે મકર સંક્રાંતિના દિવસે જો તમારે ધર્મરાજાનું વ્રત કરવું હોય તો તે દિવસથી શરૂ થાય છે ધર્મરાજાની વ્રતકથા અને સંપૂર્ણ પૂજા વિધિ વ્રતકથા ટૂંક સમયમાં પોસ્ટ કરવામાં આવશે.
મિત્રો, તમને આજની આ માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching. ધન્યવાદ.